મોરબીના વજેપર સર્વે નંબર 602ના જમીન કૌભાંડમાં નવો ઘટસ્ફોટ થયો છે, ત્યારે આ અંગે કલેક્ટરના આશ્વાસન બાદ નામજોગ ફરિયાદમાં અધિકારી, નોટરી, પત્રકારો સહિતની સંડોવણી સામે આવવાની સંભાવનાઓ છે. મોરબીમાં ચકચારી વજેપર સર્વે નંબર 602 જમીન કૌભાંડમાં કલેક્ટર કચેરીના બોલી દરમિયાન મોરબી જિલ્લાના 3 ધારાસભ્યોની હાજરીમાં કાંતિભાઈ અમૃતિયાએ અધિકારીઓની આકરા શબ્દોમાં ઝાટકણી કરી હતી. કલેક્ટર દ્વારા પીડિત પરિવારને તેની નામજોગની ફરિયાદ લેવા આશ્વાસન આપ્યું હતું. આજ રોજ ખેડૂત દ્વારા મોરબી સિટી એ ડિવિઝન ખાતે ફરિયાદમાં વિશેષ નિવેદન સાથે નામજોગ અને કેવી રીતે આ કાંડ કર્યું તેની અરજી આપી હતી, જેમાં એક પત્રકાર અને અધિકારીઓના પણ નામ છે અને જો સાચી તપાસ થાય તો પડદા પાછળના મુખ્ય ખેલાડીઓના નામ પણ ખુલે. વજેપરની જમીન પચાવી પાડવા માટેના ષડયંત્રમાં રજૂ કરવામાં આવેલા મરણના દાખલા તથા તમામ કાગળો બોગસ અને બનાવટી હોવાનું સામે આવ્યું છે. હાલ આ કાંડમાં ફરિયાદ બાદ પણ હજી આરોપીઓ પકડાયા નથી અને સરકારમાં પણ આ ઘટનાના બહુ ઘેરા પડઘા પડ્યા છે, જેથી ટૂંક સમયમાં નવા જૂની થવાના એંધાણ છે.
102 નંબરની જમીન બાબતે તાજેતરમાં જે લોકોએ ખોટા કાગળ કર્યા છે કે જે ખોટી પ્રવૃત્તિ આચરી અને જમીન વારસો રચ્યો છે તેના વિરુદ્ધ પોલીસે એફઆઈઆર કરેલી છે અને એની ધરપકડ થઈ છે કે કેમ તે બાબતે તે લોકોનો પ્રશ્ન હતો. તો આ બાબતે એસપીને સૂચના આપવામાં આવશે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. જેને ખોટા કાગળ કર્યા છે, જેને નિયમોનો ભંગ કર્યો છે, જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે, પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય, કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય, વહીવટીતંત્ર કોઈને પણ આ બાબતમાં છોડશે નહીં. એ કોઈ પણ જો ગામનો એકદમ અગ્રગણ્ય નાગરિક કે ચમરબંધી હોય એને પણ હું મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી આ ખાતરી આપું છું કે એમની જમીનને કોઈ એમની આંચ નહીં આવે અને જેને ખોટું કર્યું છે એને કડકમાં કડક સજા થાય એવા પગલાં અમે ઓલરેડી ભરી ચૂક્યા છે.